નમસ્તે ખેડૂત મિત્રો, સોનુભાઈ આવી ગયા છે જીરાના ચોખાની હરાજી લઈને. ઊંચામાં અડતાલીસો ને પાસઠનું નામ પડ્યું છે. તારીખ સત્યાવીસ સાત બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. તો ચાલો ચોખાની હરાજી જોઈ લઈએ. શનિવાર છે, આ દાદાનો વાર છે, વાયદા બજાર બંધ છે એટલે બજાર ટકેલા હોય એવું લાગે છે અને થોડાક ઢીલા લાગે છે બજાર. તો ચાલો જીરાની હરાજી જોઈ લઈએ. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અલે ભાઈ છસો પચાસ રૂપિયા પચાસ જો ભાઈ છસો પચાસ લઈ લઈએ.
આમાં ક્યાં બીજ છે?
પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું આઠસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ પંચાવન મોન્ટો આઠસો પંચાવન બે આઠસો પંચાવન રૂપિયા પંચાવન
બોલ્ટ માલ છે ભાઈ. નિલેશભાઈ આયા પંચાવન થયા.
આઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું મોન્ટો પંચાણું બે આઠસો પંચાણું રૂપિયા
સાતસો ને પંચાણું ક્યાં ગયો?
સાતસો પંચાણું, અડતાલીસ સુડતાલીસ પંચાણું,
તારે સાતસો બે આઠસો રૂપિયા આઠસો ભાઈ આઠસો
નવ બાચકા હળદર અક્ષયભાઈ લખજો.
છસો ભાઈ છસો રૂપિયા છસો રૂપિયા છસો નટુભાઈ ચાર હજાર છસો પવન દયા મોન્ટો ભાઈ ચાર હજાર ને છસો રૂપિયા છસો રૂપિયા પારસ નાખો.
ચાર હજાર ને છસો. હાલો બીજો ભાઈ બોલો, શું ભાવ ગયું ભાઈ બધાને લાગે તમારે હરાજીમાં?
ભલે પારસ જાય પાંચસો પવન દયા ચાર પાંચસો ભાઈ ચાર હજાર ને પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા પાંચસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું છસો ભાઈ ચાર હજાર મોન્ટો મોન્ટો ચાર છસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું આઠસો ભાઈ ચાર હજાર આઠસો રૂપિયા આઠસો રૂપિયા
આવાજો.
ચાર હજાર સાતસો.
ભાઈ છસો રૂપિયા છસો મોન્ટો ચાર છસો મોન્ટો આપણે પાંચ મારીને લઈ લે. પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ભાઈ છસો ને પાંત્રીસ મોન્ટો પિસ્તાલીસ પંચાવન સાઠ પંચોતેર પંચ્યાસી પંચાણું
ધૂળ ઉડાડવામાં
આઠસો ને પચીસ વાડી સાતસો પચીસ ભાઈ આઠસો ને પચીસ તરી પાંત્રીસ બાવન ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન ભાઈ આઠસો પંચાવન રૂપિયા પંચાવન
લેવા વગરના ધૂળ ઉડાડે ખાલી ખોટા. સાત પંચાવન સુડતાલીસો ને પંચાવન રૂપિયા પૂરા.
ઓલો બાજુ
એવું જાય પછી ભવન ત્રણ વાર
હાલો આઠસો ભાઈ આઠસો રૂપિયા આઠસો રૂપિયા આઠસો. હાલો પવન પેલા આપણે આઠસો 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 ભાઈ આઠસો રૂપિયા આઠસો રૂપિયા આઠસો ભાઈ આઠસો ચાર હજાર આઠસો. તમે રિંગમાં આવો તો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પચીસ ભાઈ આઠસો પચીસ ભાઈ આઠસો પચીસ રૂપિયા પચીસ રૂપિયા
અડતાલીસો ને પચીસ, અડતાલીસ પચીસ,
હજાર
હા, હજાર માં આવ્યા તો આપણા સંબંધીનું છે.
હજાર રૂપિયા ડિસ્કો.
હાલો બચકો લો.
હાલે બે હજાર ભાઈ બે હજાર રૂપિયા બે હજાર રૂપિયા બે હજાર એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ પચાસ પંચોતેર છવ્વીસ પચીસ પચાસ પંચોતેર અઠ્યાવીસ પચીસ પચાસ પંચોતેર અઠ્યાવીસ પચીસ પચાસ પંચોતેર ઓગણત્રીસ પચીસ પચાસ પંચોતેર ત્રણ હજાર પચીસ પચાસ પંચોતેર એકત્રીસ પચીસ પચાસ પંચોતેર બત્રીસ પચીસ
હા બોલ. હે હા હા મળી રહે, તારે ઉપાધિ નથી, બરોબર. હા એ બધું મળી રહે,
બત્રીસ રૂપિયા વિશ્વાસ.
બધું બધું કાલનું પમદીનું
કેટલા થયા?
બત્રીસ રૂપિયા વિશ્વાસ.
બધું થાય છે, ઉપાધિ કરીમાં. મને લિસ્ટ બધા મોકલી દે, બે આવ્યા છે પમદીનું નહીં થાય.
બત્રીસો રૂપિયા.